જમીન પર નહીં, પણ જમીન સાથે જીવવું. આ એક નાનકડું વાક્ય છે, પણ એમાં ભારતના મૂળ રહેવાસીઓ એટલે કે આદિવાસી સમુદાયોના જીવનનો આખો સાર આવી જાય છે. તો આજે આપણે એમની સંસ્કૃતિ, એમની પરંપરાઓ અને પ્રકૃતિ સાથેના એમના અતૂટ સંબંધને થોડો નજીકથી સમજવાનો પ્રયત્ન કરીશું. તો ચાલો શરૂઆત કરીએ એકદમ મૂળભૂત સવાલથી કે આખરે આ આદિવાસીઓ છે કોણ?
જો આદિવાસી શબ્દને જ તોડીને સમજીએ, આદિ અને વાસી, મતલબ કે મૂળ રહેવાસી. અને હા, આ માત્ર એક શબ્દ નથી. આપણા ભારતના બંધારણમાં તેમને અનુસૂચિત જનજાતિ એટલે કે સ્કેડ્યુલ્ડ ટ્રાઇબ્સ તરીકે એક ખાસ દરજ્જો આપવામાં આવ્યો છે, જે તેમની આગવી ઓળખને સત્તાવાર રીતે માન્યતા આપે છે.
પણ શું આદિવાસી હોવું એ ફક્ત એક બંધારણીય ઓળખ છે? ના, બિલકુલ નહીં. એ તો એક આખી જીવનશૈલી છે, એક અલગ જ સામાજિક વ્યવસ્થા છે. ચાલો એમાં થોડા ઊંડા ઉતરીએ અને સમજીએ.
કલ્પના કરો, એક એવું જીવન જે પ્રકૃતિના ધબકારા સાથે ચાલે છે. એમનું જીવન કંઈક આવું જ છે. જંગલ એમના માટે કોઈ બહારની જગ્યા નથી, એ જ એમનું ઘર છે, એમની આજીવિકાનો સ્ત્રોત છે. એમનું જીવન જંગલની લય સાથે વહે છે અને એ જ વસ્તુ તેમને આત્મનિર્ભર બનાવે છે. આ સંબંધ ખાલી જરૂરિયાતનો નથી, પણ એમની ઓળખનો, એમના અસ્તિત્વનો પાયો છે. હવે વાત કરીએ એમના સમાજની. એ પણ કંઈક અલગ જ છે. તેઓ કબીલાઓમાં એટલે કે સમૂહમાં રહે છે અને ત્યાં હું નહીં પણ આપણેને વધુ મહત્વ અપાય છે. એટલે કે જમીન કે જંગલ કોઈ એક વ્યક્તિનું નથી હોતું, ના, એ આખા સમુદાયનું હોય છે. બધાનો એના પર સરખો હક. અને આજે તો એમની સૌથી મોટી તાકાત છે આ એકતા, આ સામુદાયિક ભાવના.
અને એવું ના સમજતા કે આ બધી વાતો ખાલી ભૂતકાળની છે. ના, આ પરંપરાઓ આજે પણ જીવંત છે. અને એનું એક જોરદાર ઉદાહરણ જોવું હોય તો ક્યાંય દૂર જવાની જરૂર નથી, આપણા ગુજરાતમાં જ છે. હું વાત કરું છું ઐતિહાસિક ડાંગ દરબારની, જ્યાં ઇતિહાસ અને સંસ્કૃતિ એકસાથે ધબકે છે. પણ મનમાં સવાલ થાય કે આ ડાંગ દરબાર આખરે દર વર્ષે ભરાય છે શા માટે? શું કારણ હશે એની પાછળ? તો આનો જવાબ છે ને એ એક બહુ જ રસપ્રદ ઐતિહાસિક પરંપરામાં છુપાયેલો છે. આ દરબાર ભરવાનો મુખ્ય હેતુ છે ડાંગના આદિવાસી રાજાઓ અને નાયકોને વરસાસન આપવાનો. હવે તમે કહેશો કે આ વળી વરસાસન શું છે? તો સમજો કે આ ખાલી કોઈ પૈસા કે ભથ્થું નથી, પણ એમના વારસાગત અધિકારોનું, એમના ગૌરવનું સન્માન છે. તો ચાલો આ વરસાસન શબ્દને બરાબર સમજી લઈએ. મૂળભૂત રીતે આ એક વાર્ષિક અનુદાન અથવા કહી શકાય કે એક પ્રકારનું રાજકીય પેન્શન છે. અને આ કોને મળે છે? તો કે ડાંગ વિસ્તારના જે પરંપરાગત રાજાઓ અને નાયકો છે તેમને, એમના અધિકારો અને વારસાના સન્માન તરીકે.
હવે આ પરંપરા પાછળનો ઇતિહાસ પણ બહુ મજેદાર છે. ખબર છે આની શરૂઆત કોણે કરી હતી? અંગ્રેજોએ. હા, અઢારસો બેતાલીસમાં એમણે જંગલો પર અધિકાર જોઈતો હતો, તો બદલામાં એમણે આદિવાસી રાજાઓને વર્ષાસન આપવાનું શરૂ કર્યું. પણ સૌથી નવાઈની વાત તો એ છે કે દેશ આઝાદ થયો ઓગણીસો સડતાલીસ પછી ભારત સરકારે પણ આ પરંપરા બંધ ના કરી, એને ચાલુ રાખી. અને એટલે જ આજે પણ દર વર્ષે હોળીના તહેવાર વખતે આ દરબાર ભરાય છે, જે એક ઐતિહાસિક વારસાને જીવંત રાખે છે. તો આટલી બધી વાતો પછી આપણે શું તારણ કાઢી શકીએ? આદિવાસી સંસ્કૃતિનો જે આટલો સમૃદ્ધ વારસો છે, એનો મુખ્ય સાર શું છે? ટૂંકમાં કહીએ તો આદિવાસી ઓળખ ત્રણ મુખ્ય પાયા પર ટકેલી છે. એક, પ્રકૃતિ સાથેનો અતૂટ નાતો. બીજું, એકદમ મજબૂત સામુદાયિક બંધન અને ત્રીજું, ગૌરવપૂર્ણ ઐતિહાસિક પરંપરાઓ જે આજે પણ જીવંત છે. અને આ જ વસ્તુ સાબિત કરે છે કે પરંપરા અને સમુદાયની શક્તિ કેટલી મોટી હોઈ શકે છે. યાદ છે, આપણે શરૂઆતમાં એક વાક્યની વાત કરી હતી? જમીન પર નહીં, પરંતુ જમીન સાથે જીવાયેલું જીવન. આખા વિશ્લેષણ પછી હવે આ વાક્યનો અર્થ વધુ સ્પષ્ટ થાય છે, ખરું ને? આદિવાસીઓ માટે જમીન એ કોઈ પ્રોપર્ટી કે સંસાધન નથી, એ તો એમના અસ્તિત્વનો, એમની ઓળખનો એક ભાગ છે. અને આ બધી વાત આપણને અંતમાં એક બહુ મોટા અને મહત્વના સવાલ પાસે લાવીને મૂકી દે છે. આજની આ ફાસ્ટ ફોરવર્ડ દુનિયામાં જ્યાં બધું જ પલકવારમાં બદલાઈ રહ્યું છે, ત્યાં આવી અમૂલ્ય અને પ્રાચીન સંસ્કૃતિને આપણે કેવી રીતે સાચવી શકીએ? આ સવાલ ફક્ત સાંભળવા માટે નથી, પણ વિચારવા માટે છે. આનો જવાબ આપણે સૌએ સાથે મળીને શોધવાનો છે.